અમરેલી રોડ પર વેકરીયા પરા પાસે બે કારનો થયો અકસ્માત. નર્મદેશ્વર મંદિર પાસે પાર્ક કરેલી કારમાં અચાનક બીજી કાર ઘૂસી ગઈ હતી. અમરેલીથી આવતી કાર બેકાબુ બનીને 10 ફૂટ સુધી બીજી કારને ઢસડીને લઈ ગઈ હતી. કારમાં સવાર બે વ્યક્તિને સામાન્ય ઈજા થતાં સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળે ટોળા રસ્તા ઉપર આવી પહોંચ્યા હતા.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.